Amreli શહેર સહિત જિલ્લાભરમાં સતત વરસાદી માહોલ છવાયેલો છે. તેને પરિણામે ઉગેલા પાક ઉપર જાણે કાચું સોનું વરસતું હોય તેવું લાગી રહ્યું છે. Amreli શહેર સહિત જિલ્લામાં મેઘાવી માહોલ સર્જાયેલો છે. શહેરમાં સવારે ધીમી ધારે વરસાદ વરસેલો હતો. અમરેલીના માર્ગો વરસાદી વાતાવરણમાં ઠંડાગાર થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સાથે અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ નોંધાયેલો છે. બીજી તરફ khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડેલો છે. ખાંભાના ગીરના ભાણિયા, ધાવડિયા, ગીદરડી, રેબડીનેસ, આંબળિયાળા, જામકા, દલડી, સાળવા, ધુંધવાણા, ચક્રાવા, પચપચિયા, કંટાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો છે. પચપચિયા અને આંબલિયાળા ગામની માલણ નદીમાં પૂર આવેલું હતું. khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદના પગલે નદી નાળા વહેતા થયા છે, છલકાયેલા છે. ઊભા પાક પર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. તો બીજી બાજુ liliya પંથકમાં મેઘો મુશળધાર વરસેલો છે. liliya શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. liliya પંથકમાં સંધ્યા ટાણે મેઘમહેર થયેલી હતી. લીલિયાના લોકો પુંજાપાદર, લુકી ગામમાં ધોધમાર વરસાદ પડેલો છે. ભારે વરસાદથી નાવલી નદીમાં પૂર આવેલું છે. khambha અને liliya પંથકમાં સારા પ્રમાણમાં વરસાદ છે, તો બીજી તરફ dhari ગીર પંથકમાં પણ મેઘરાજા મહેરબાન થયેલા છે. તેના ગ્રામ્ય વિસ્તારો સહિત તમામ જગ્યાઓ પર વરસાદ વરસેલો છે અને ઉગેલા પાક ઉપર જાણે કાચું સોનું વરસતું હોય તેવું લાગી રહ્યું છે. તેને પરિણામે ખેડૂતો અને લોકો આનંદિત છે. ધારીના ગીરના સુખપુર, ગોવિંદપુર, ગીગાસણ, કુબડા, શિવડ, બોરડી, દલખાણિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે.